વિસાવદરમાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી. વિસાવદરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજિત રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા ડીજેના સુરો સાથે સવારે રામ મંદિરથી શરૂ થઈ બસ સ્ટેન્ડ ચોક, મેઇન બજાર થઈ રામ મંદિરે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા દરમિયાન સેવાભાવીઓ દ્વારા ઠેર ઠેર ઠંડા શરબત, છાસ સહિતનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા પ્રસંગે સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી તેમજ આજુબાજુના મંદિરના સંત મહંત જોડાયા હતા, તેમજ ભાવિક ભક્તો સહિતના આગેવાનો તેમજ ગ્રામજનો, વેપારીઓએ હાજરી આપી હતી. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
દલસુખભાઈ વાપડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રમુખની જવાબદારી છે. આજ રામનવમી નિમિત્તે ધોરાજીની અંદર ભવ્યથી અતિ ભવ્ય એક શોભાયાત્રાનું આયોજન કરેલું હતું. આ શોભાયાત્રાની અંદર પચાસથી વધુ પ્લોટ શણગારી અને શોભાયાત્રાનું આયોજન કર્યું અને ખાસ આ શોભાયાત્રાને દર્શન કરવા માટે ઠેર ઠેર લોકો ઉમડી ઉમળક્યા હતા અને વિવિધ સંસ્થાઓના આગેવાનો દ્વારા આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવેલું હતું અને ખાસ મુસ્લિમ સમુદાય તરફથી પણ આ શોભાયાત્રાનું સ્વાગત.